ગૂંચવાઈ જાય એ નહીં, ગૂંથાઈ જાય એનું નામ સંબંધ. જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજનો નવો સવાલ છે એ વિશાલ જાદવ તરફથી છે અને એનો એવો ક્વેશ્ચન છે કે રફ હીરાની ટકાવારી કેવી રીતે ઘટાય? કે સૌથી પહેલાં જો રફ હીરા છે ને એ પરચેસ કરવા બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે ગમે ત્યારે તમે રફ હીરાનું પરચેસિંગ કરવા જાઓ ને ત્યારે તમારે માઇન્ડમાં ડિસાઇડ કરવાનું છે કે હું એનું મેન્યુફેક્ચરિંગ કરીશ, કારણ કે જો સારા હીરા હશે તો ઓબ્વિયસલી એનું મેન્યુફેક્ચરિંગ કરીને સારી રેન્જ આપણે મેળવી શકીએ છીએ, કે એને હું ક્રાફ્ટ તૈયાર કરીશ. એ તમારા પર ડિપેન્ડ કરે છે કે તમારે રીસેલિંગ કરવું છે, ક્રાફ્ટ મેન્યુફેક્ચરિંગ કરવા છે કે એનું તમારે મેન્યુફેક્ચરિંગ કરવું છે. તો સૌથી પહેલાં ડિસાઇડ કરી લો. ત્યાર પછી રફની ટકાવારી ઘટવા પહેલાં આપણે એ ડિસાઇડ કરવું પડશે કે રફમાંથી કેટલી ટકાવારી હું ચડાવવા પાત્ર છે, કે રફમાંથી કેટલી ટકાવારી નીકળશે જે હું ચડાવીશ. સો સૌથી પહેલાં મેકેબલ હીરા અંદરથી કેટલા નીકળશે, એમાંથી કયા કયા નંબર નીકળશે, તો એની પણ ટકાવારી આપણને આવડવી જરૂરી છે. સો અત્યારે તો આપણે બેઝિકલી રફ ડાયમંડનું નોલેજ લીધું છે કે કેવી રીતે એની તડફડ કરવી, પણ હવે તો બધા સ્ટેપ એ આવશે કે એનું કેવી રીતે મેન્યુફેક્ચરિંગ લેવલ લગીને આપણે એને પહોંચાડવું, કારણ કે હજી આપણે સ્ટાર્ટિંગ કર્યું છે, ધીમે ધીમે ઘણા આપણે સ્ટેપ હજી લેવાના બાકી છે, જેની અંદર તમારે ઘણું હજી સમજવાનું બાકી છે. કારણ કે ડાયમંડમાં કહેવાય છે ને કે એમાં કોઈ ઉંમર નથી, જેટલું તમે શીખો એટલું ઓછું છે, એમાં શીખતા રહેવું પડે છે. ડાયમંડ કોઈ બી આવી શકે છે, એનું ગમે એવી રીતે પ્લાનિંગ થઈ શકે છે, બટ તમને બેઝિક કોમ્પોનન્ટ તો યાદ હોવા જ જોઈએ કે કોઈ બી તમે રફ જોવો છો એની અંદરથી તમે ટકાવારી મૂકી દેવી જોઈએ. કારણ કે જો હું રફ જોવા ગયા, માનો કે as compare you select બી તમે કોથળી લ્યો છો, ચાલો ફોર એક્ઝામ્પલ અત્યારે તમે લોકલ માર્કેટમાંથી રફ લ્યો છો, હવે એ લોકલ માર્કેટમાંથી તમે રફ લીધી, એને જોયું, અંદરથી તમે ટકાવારી કેવી રીતે કાઢશો? તો સૌથી પહેલાં અંદરથી એ જોવાનું છે કે અંદર મેકેબલ કેટલા પર્સન્ટેજ છે, તોડવાનું કેટલા ટકા છે અને રિજેક્શન કેટલા ટકા છે. તો સૌથી પહેલાં આની ટકાવારી મૂકો. 100 કેરેટ રફમાંથી મારે 20 કેરેટ મેકેબલ નીકળે. મેકેબલ ઇન the sense કે એ ડાયરેક્ટ તમે મેન્યુફેક્ચરિંગ કરી શકો છો. તો સૌથી પહેલાં તમને આઈડિયા આવી જવો પડે કે એની 20% ચડતર આપણે અત્યારે તો મળી ગઈ. સેકન્ડ થિંગ is that કે અંદરથી રિજેક્શન માનો કે 20% નીકળ્યું, તો તમને આઈડિયા આવી જવો પડે કે મારે જો 20% નીકળ્યું એટલે 20 કેરેટ બીજું રિજેક્શન 100 કેરેટમાંથી નીકળ્યું હોય, તો હવે એ 20 કેરેટ રિજેક્શન એટલે કે એ હાવ બનાવવા પાત્ર નથી, એટલે એ બધો ભાવ અંદરથી માઇનસ કરી નાખવાનો. એ 20 કેરેટના તમે ભલે રફ લીધી હોય ત્યારે પૂરેપૂરા પૈસા આપ્યા હોય, પણ જ્યારે એ રિજેક્શન નીકળશે ત્યારે તમારે એમ સમજવાનું છે કે અંદરથી મારે રૂપિયો પણ નથી નીકળવાનો, એટલે એ રૂપિયા પાછા તમારે જે મેન રફ 80 કેરેટ છે એની અંદર ચડી જશે. જો અત્યારે તો આપણે બોલીએ છીએ, તમને અત્યારે બહુ આઈડિયા નહીં આવતો હોય, કારણ કે આ બધું પ્રેક્ટિકલી વર્ક છે. આપણે ધીમે ધીમે શીખવાડશું કેવી રીતે પ્રેક્ટિકલી પણ આમાં ઇમ્પ્રુવમેન્ટ લાવશું, કેવી રીતે આપણે પ્રેક્ટિકલી પણ શીખવાડી શકીએ. સો અત્યારે તમે બેઝિક થિંગ લ્યો કે રફ લીધી છે, 20% ચડતર ચડી છે અને બાકીનું હવે તમે માનો કે 60% રહ્યું, કારણ કે 20% તો આપણે ભાઈ રિજેક્શન કાઢી નાખ્યું છે અને 20% મેકેબલ કાઢી નાખ્યું છે. હવે એ 60% છે એટલે 60 કેરેટ છે આપણી પાસે ડાયમંડ, તો એને હવે તોડફોડ કરવાની છે. હવે તમને એ આઈડિયા આવી જવો પડે કે એ હું તોડફોડ કરીશ તો અંદરથી કેટલા 20%, 30% કે 40% નીકળશે કે નહીં અંદરથી મારે મેકેબલ. સો આ તમારે આઈડિયા લાવવાનો છે, ક્રાફ્ટ તૈયાર કરવાના છે. એક બે રફ તોડશો એટલે તમને ધીમે ધીમે આઈડિયા આવી જતો હોય છે. બટ અત્યારે જો તમે ડાયરેક્ટલી એમ કહો કે રફ વિશેની ટકાવારી કાઢી દો તો તમને ઇઝીલી કાંઈ નહીં સમજાય. એટલે સ્ટેપથી લ્યો, બાય મેથડ લ્યો, બાય ફોર્મ્યુલા લ્યો, ધીમેથી સ્ટાર્ટ કરો, નાના સ્ટેપથી સ્ટાર્ટ કરો, ત્યાર પછી મોટા સ્ટેપ લ્યો. બટ અત્યારે આપણે સ્ટાર્ટિંગમાં એ શીખશું કે રફ હીરાની ટકાવારી કાઢવી હોય ને તો સૌથી પહેલાં એનું એસોર્ટમેન્ટ આપણને આવડવું જોઈએ, કારણ કે હીરાનું એસોર્ટમેન્ટ છે ને એ બેઝિક થિંગ છે. તમે જોઈ રહ્યા છો આમાં એસોર્ટિંગ થઈ રહ્યું છે. તમે જોઈ રહ્યા છો આમાં એસોર્ટિંગ થઈ રહ્યું છે. જ્યારે એસોર્ટિંગ થતું હોય છે ને ત્યારે આપણને આઈડિયા આવી જવો પડે કે અંદરથી કેટલા ટકાવારી, માનો કે ફેન્સી કાઢતા હોય તો ફેન્સી નીકળશે, કેટલા ટકાવારી રિજેક્શન નીકળશે, કેટલા ટકાવારી આપણે ડાયરેક્ટ મેન્યુફેક્ચરિંગ કરશું, કેટલા ટકાવારીને આપણે તોડફોડ કરવી પડશે, કેટલા ટકાવારી કયો રૂપિયા એના ભાવ હાલી રહ્યા છે માર્કેટમાં, કયા એના લોકલ માર્કેટમાં કયા એવા રૂપિયા આવી શકે છે. સો એ ઉપર તમારે આખું એસોર્ટમેન્ટ શીખવાનું હોય છે. એસોર્ટમેન્ટ એકવાર શીખ્યા કંઈ માટી નથી બની જતા, બટ તમે જેમ ધીમે ધીમે માર્કેટનો પણ અનુભવ લેતા જશો એવી રીતે તમે એસોર્ટમેન્ટ પણ કરતા જશો ને તો તમને આઈડિયા આવી જાય કે ભાઈ આ હીરો છે ને આ આટલા જ ભાવનો હોય. સો ભાવ સાથેનું નોલેજ તમને આવશે ને ત્યારે જ તમે સારો એવો બિઝનેસ કરી શકશો, સારો એવો પ્રોફિટ કરી શકશો. કારણ કે ડાયમંડની અંદર તમને ખ્યાલ છે ટકાવારી, તમે એઝ પર ટકાવારી વિચારો તો કોઈ બી એવી કંપની નહીં હોય એઝ કમ્પેર ટુ ડાયમંડ કે જે તમને સારી એવી સેલેરી પ્રોવાઈડ કરતું હશે. ડાયમંડની અંદર સેલેરી પ્રોવાઈડ થતી હશે એટલે એકેય બિઝનેસની અંદર સેલેરી પ્રોવાઈડ નથી થતું. તો તમારા માઇન્ડ ઉપર છે, તમને કેવું નોલેજ છે, કેવી આવડત છે, એ ઉપર તમે આમાં ટકાવારી કાઢી શકો છો, તમારું નોલેજ અપ્લાય કરી શકો છો અને સારી એવી ઇન્કમ કરી. વિશાલ જાદવને બસ એટલું જ કહેવાનું છે, અત્યારે રફની ટકાવારી કાઢવાની એવી રીતે પ્રોસેસ આખી આવતી હોય છે. સો તમે અત્યારે ટ્રાય કરો કેવી રીતે પ્રેક્ટિસ કરી શકો છો અને આપણે કહેવાય છે મેક્સ મેન પરફેક્ટ.